પહેલાના સમયમાં પારિવારિક વિખવાદ થતો તો વડીલોની હાજરીમાં અને સાથે જ સમાજના લોકોની હાજરીમાં સમાધાન લાવવામાં આવતું હતું, પરંતુ આ કળિયુગ છે, અહીં સંબંધો ભૂલાયા છે, સંયુક્ત કુટુંબની જે આખી પ્રથા છે એ ભૂલાઈ રહી છે. ભાવનગરમાં પણ કંઈક આવું જ બન્યું છે કે જ્યાં સંબંધોને લજવતો હત્યાનો એક સનસનીખેજ બનાવ સામે આવ્યો છે. દિવાળીના નવા વર્ષો પહેલા જ ભાવનગરના રસ્તાઓ પર ફરી એકવાર લોહી રેડાયું. આ તસવીરમાં દેખાતી વ્યક્તિ સુરેશ રાઠોડની છરીના આડેધડ ઘા મારીને કરપીણ હત્યા નિપજાવવામાં આવી. સંબંધોનું ખૂન થયું એમ કહીએ તો જરા પણ અતિશયોક્તિ નહીં ગણાય, કેમ કે મૃતક સુરેશ રાઠોડની હત્યા કોઈ બહારની વ્યક્તિએ નહીં, પરંતુ તેમના જ પરિવારના સભ્ય એવા સગા સસરાએ કરી. આખરે એક પિતા પોતાની દીકરીના જ સુહાગને કેમ ઉજાડ્યું તેની પાછળના કારણો પર નજર કરીએ તો મૃતક સુરેશ અને તેમની પત્ની વચ્ચે છૂટાછેડાનો વિવાદ લાંબા સમયથી ચાલતો હતો. પાછલા પાંચ વર્ષથી તો પતિ અને પત્ની બંને અલગ રહેતા હતા. આ છૂટાછેડાના કેસની એક મુદ્દત ભરવા મૃતક સુરેશ રાઠોડ કોર્ટમાં હાજરી આપીને પરત ફરી રહ્યો હતો, ત્યારે સસરા, દીકરી અને શાળાએ એકઠા થઈને જમાઈ પર છરી વડે હુમલો કર્યો. ભાવનગરના લોકોની અવરજવરથી ધમધમતા રહેતા માર્ગ એવા દેસાઈનગર પુલ નજીક હત્યાનો ચોંકાવનારો બનાવ બન્યો. સસરાએ તીક્ષ્ણ હથિયારથી આડેધડ ઘા ઝીંકી દીધા, જેમાં પેટ અને છાતીના ભાગે ઊંડા ઘા વાગતા મૃતક સુરેશ રાઠોડનું ઘટના સ્થળે જ પ્રાણ પંખેરું ઉડી ગયું. મૃતક સુરેશ રાઠોડ પર થયેલા હુમલાની જાણ થતાં જ સ્વજનોએ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો. આ હત્યાની જાણ થતાં બોરતળાવ ડી ડિવિઝન પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. આ હત્યાના કેસમાં સસરાની મદદગારી કરનારા તેના પુત્ર અને મૃતકના પત્ની બંનેની સંડોવણી હોવાનું જાણીને પંથકમાં ચકચાર મચી છે. ભાવનગરની બોરતળાવ ડી ડિવિઝન પોલીસના સ્ટાફે હત્યારાના સસરા અને મદદગારી કરનારા તમામ આરોપીઓને ઝડપી પાડવા આગળની તપાસ હાથ ધરી છે.
બોરતળાવ પોલીસ સ્ટેશનનો જે દેસાઈનગર ટીવીએસ જેનો શોરૂમ આવેલ છે તેને આગળના ભાગે એ વિસ્તારમાં આ હત્યાનો બનાવ બનેલ છે, જેમાં મરણ જનાર જે છે સુરેશભાઈ શરદભાઈ રાઠોડ, તેને આશરે સત્તર વર્ષ પહેલાં મીનાબેન સાથે લગ્ન થયેલા અને હાલમાં તેનો જે ભાવનગર કોર્ટમાં તેનો કેસ ચાલતો હોય, તેનું મનદુખ રાખી આ કામના જે છે આરોપી મનસુખભાઈ અવારનવાર તેનાથી નાખુશ હોય, આજે તેણે જે છે આ કામના સુરેશભાઈને શરીરે આડેધડ ઘા મારી અને તેની હત્યા કરેલા છે. આ કામે પોલીસ દ્વારા જે મરણ જનારના જે ભાઈ જે છે નીતિનભાઈ, તેઓની પૂછપરછ કરી તેઓની ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે.
પિસ્તાલીસ વર્ષીય મૃતક સુરેશ રાઠોડ લાંબા સમયથી રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. મૃતક પોતાના બંને દીકરાઓ સાથે હાદાનગર વિસ્તારમાં વસવાટ કરતો હતો. માતા અને પિતા વચ્ચે પાછલા પાંચ વર્ષથી ચાલતા છૂટાછેડાના કેસને લઈને લગભગ અબોલા જેવી જ સ્થિતિ હતી, ત્યારે બાળકો પોતાની જનેતા સાથે રહેવાના બદલે પિતા પાસે રહેતા હતા. મૃતક સુરેશ રાઠોડ પોતાના બાળકોના અભ્યાસથી લઈ તેમની સાર સંભાળ સુધીની તમામ ફરજોનું બરાબર પાલન કરતો હતો. ભાવનગર સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ ખાતે મૃતકના સ્વજનો આક્રંદ કરતા જોવા મળ્યા. સગા જમાઈની હત્યા કરનારા સસરા તેમજ મદદગારી કરનારી પત્નીને આગામી દિવસોમાં કોર્ટ દાખલો બેસે તેવી કડક સજા આપે તેવી મૃતકના સગાએ માંગ કરી. Krunal Barad, Gujarat first, Bhavnagar.